મોટભાઈ, ઓ મોટભાઈ,
હા, આ એ આવ્યો. ખરો છે નાનકા હે તું? હા, કેટલા વાગ્યા? ઘડિયાળમાં જોયું કે નહીં?
હા ઈ જોયું ને, તમારા ફોન આવી ગયા તા ઈ જોયું.
ફોન તો કરવા જ પડે ને. મેં તને શું કીધું તું? આ હવારમાં જઈને આપણે ઓલું દાડિયાનું બધું નક્કી કરવાનું છે, વેલો જાગજે. પછી મોડે સુધી હુતા રહેવાની જરૂર શું હતી ઘેરે?
અરે એ દાડિયા વાળું તો હાવ ભૂલાઈ જ ગયું.
ભૂલાઈ જ ગયું તને, ક્યાં ક્યારે ક્યાં યાદ જ રહી છે હે? આ બધું તને સમજાવવું પડે છે. આ તારી બૈરીએ તને કઈ વાત કરી કે નહીં ઘેરે?
શું થયું?
હું નથી થયું એમ પૂછ. આ હવાર હવારમાં બાને જ્યારે હું પૈસા દેવા ગયો ને ત્યારે આવ્યા હતા તારા ઘરના, અને પૈસા આપીને એમ કહેતા હતા કે અમે એટલા જ રૂપિયા આપશું હવેથી, ઘરમાં જેટલો ભાગ આ મોટા ભાઈને આપશે ને એટલા અમે આપશું.
હા
એટલે નાનકા, હું તને એવું લાગે છે કે અમે લોકો પૈસાની કંઈક અલગથી બચત કરતા હઈશું? હે? ના ના, તારા મનમાં તું તારે જે હોય તું મને કહી શકે, તું મારો ભાઈ છે, કોઈ પારકો નથી તું તારે.
ના મોટભાઈ, એવી કોઈ વાત જ નથી. હવે આવી વાત થઈ ગઈ ઘરે એ તો મને ખબર નથી,
પણ તારી હવાર હવારમાં હા તારી બાયડી બધું કહેતી હતી, એણે તો ઘણું બધું સંભળાવ્યું છે અને કહેતી હતી કે તમારે છે ને હા ભાભીના દવાખાનાના નામે પૈસા સોરવાની ટેવ છે ઘરમાંથી, એટલા સારું હંધુય કરો છો. તો તું કે નાનકા, તારી ભાભીને દવાખાનું છે, હવે દવાખાનામાં પૈસા જોવે કે ન જોવે? એટલે મેં વળી આ મહિને બાને ઓછા રૂપિયા આપ્યા અને કીધું કે હમણાં ઘરમાં તકલીફ જેવું છે તો તમને બે ચાર મહિના ઓછા રૂપિયા આપી શકી. તો બાએ વળી આ પાડી. હવે એમાં તારા ઘરના વદાડ કરે છે. તું કે અમે ખોટા છીએ ભાઈ
કાંઈ વાત ખોટી નથી. અને હું કીધું મારી બૈરીએ?
કે અમે લોકો છે ને આવી રીતના પૈસાની કટકી કરીએ છીએ અને અલગ જગ્યાએ બચત કરીએ છીએ. મારો ભાઈ, અમારે જો બચત કરવી હોય તો પછી હું કામને કાંઈ સોરી સુપીથી કરી અને એ તે ઘરનામાં ને ઘરનામાં આવું કાંઈ સાંધો રાખતા હઈશું? તું જ કે મને.
જો મોટભાઈ, આ વાતની મને જરી કંઈ ખબર જ નથી, પણ હવે હું મારી બૈરી હારે વાત કરી લઉં.
જો નાનકા, આવું ઘણી વાર થતું આવ્યું છે ઘરમાં, ઘણી વાર તે એને સમજાવવાની કોશિશ કરી, પણ સાચું કહું ને તો હેતલ વહુનો સ્વભાવ જોતા મને નથી લાગતું કે એ કોઈ પણ વાતને હરખી રીતે સમજી શકે. બસ આ ઘરમાં વારા ઘડીએ ઝઘડો ઊભો થાય ને એવો જ પ્રયત્ન હોય છે એમનો.
અને આમે તું વિચાર કર ને, આટલા વરસ થઈ ગયા, તારી કે મારી વચ્ચે ક્યારેય પણ બોલાચાલી થઈ? પણ હેતલ વહુના ઘરમાં આવ્યા પછી ઘણી વાર ઝઘડા થયા છે. જોકે એમાં હેતલ વહુનો જ વાંક છે એવું નથી કહેવા માગતો, પણ હું તો એટલું કહેવા માગું છું કે તારી વાતમાં એ સમજતા હોય ને તો ભાઈ પ્રયત્ન કર, જેથી કરીને ઘર ન તૂટે.
જો મોટા ભાઈ, અ, હું હમણાં ખોટું બોલ્યો એના માટે માફ કરજો, પણ હું જાણવા માગતો હતો કે આ જે વાત થઈ છે એમાં તમે કઈ વાત કરો છો અને મને હેતલે કઈ વાત કરી છે, બંને એક હરખી તો છે ને એટલા માટે. પણ
શું લાગ્યું તને આ વાતમાં? તારા મત પ્રમાણે કોણ હાસું હોય છે અને કોણ ખોટું?
નહીં નહીં, મારા મતે તો હેતલ જ ખોટી છે અને મેં એને એ બાબતે કંઈ પણ દીધું છે. પણ જુઓ મોટા ભાઈ, હરેક વખતે એને મનાવું છું ને તો ખબર નહીં, પણ મારી વાત તો એ માનતી નથી. એટલે આ વખતે મારો એવો વિચાર છે કે હું મારા સાસુમાને વાત કરું. જો એને વાત કરવાથી કદાચ એની વાત એ માને અને કાંઈક ઓછું થાય.
નહીં દેવેન, આ બધી ઘરની વાત છે. આ ઘરની વાત ઘરમાં પતી જાય ને તો જ સારું છે. આપણે કાંઈ કોઈને વાત કરવી નહીં. તું તારે હેતલ વહુના મનમાં જેમ આવે ને એમ હાલવા દે.
એમ થોડી હોય મોટા ભાઈ, સાસુમાને વાત કરીશ ને તો એક મા તરીકે એની દીકરીને સમજાવશે અને કદાચ માની વાત દીકરી માની પણ જાહે. તમને શું વાંધો છે?
નહીં,
અને કયો છો તમે ઘરની વાત તો બ- ઘરના જ છે ને?
ઘરના જ છે, પણ એમ છતાંય હેતલ વહુના મનમાં એમ થાય કે આ લોકો મારી હંધી વાતું મારી બાને કરવા લાગ્યા. એના કરતાં છોડ ને ભાઈ, તારથી જેટલું સમજાવાય ને એટલું સમજાવ. હાલ હવે આપણે અહીં વખત નથી કાઢવો. હા, મેઘરાજા જો માથે સડ્યા છે. હાલ વરસાદ આવે પેલા આપણે તો કામ પતાવીએ. હાલ હાલ ઝટ.